મિત્રો, કેમ છો? મજામાં મજામાં જઈશો ને? આજ પાછો એક નવો વિડીયો લઈને આવી ગયા છે. તો આપણે અહીંયા અત્યારે કટિંગ ચાલુ છે. આ ટ્રેક્ટર આપણું ભરવાનું છે અને અહીંથી બોલેરો ભરવાનો છે. તો આપણે અત્યારે અહીંયા દાન બાપુને બધા કાપે છે શેરડી, અને આમાં આપણે આ શેરડી છે, કટિંગ કામકાજ ચાલુ છે અત્યારે. આવી શેરડી છે આ બધી, જોઈ લો આપણે આ બધી રાખેલી છે આમ લગી બધી. ને વિડીયો સારો લાગે તો જરાક કોમેન્ટ બોમેન્ટ કરતા રહેજો. અને આવી શેરડી છે, આપણે અહીંથી ટ્રેક્ટર ભરવાનું છે. જોઈ લ્યો, મજૂર કાપે છે શેરડી. ટ્રેક્ટર ને બોલેરો ને એવું બધું ભરવાનું છે અહીંથી. તો મળીએ આગળ. હવે આપણે કોયલ ને બધા આવી ગયા છે, તો હવે મળીએ આગળ. હવે ટ્રેક્ટર ભરવા લગાડવાની ફૂલ તૈયારી છે. અહીંયા શેરડી કાપેલી છે આ બાજુ બધાય, એટલે હવે ટ્રેક્ટર અહીંયા લગાડવાનું છે. તો જોઈ લ્યો, હવે આપણા ભાઈ ધાનભાઈ આપણું ડ્રાઇવિંગ કરે છે ટ્રેક્ટરનું. રિવેસ મારવાનું છે હવે, એને ફાવે કે ન ફાવે જોઈએ છે કેવું કાકે છે. જોઈ લ્યો આમાં. હાલો મિત્રો, હવે ભરાઈ ગયું ટ્રેક્ટર. આપણે જાય છે ખાલી કરવા માટે વેરાવળ. તો આવી રીતે રોડ છે, સિંગલ પટ્ટીમાં હેલા જાય છે અત્યારે. હવે મળીએ આગળ જઈને. અત્યારે તો ગામમાંથી બારોબાર નીકળ્યા છે, હવે જોઈ લ્યો. તો હવે મળીએ આગળ કાંટે જઈ. આવી ગયા છે ભરીને કાંટે મારુતિ વેબ્રિજ. આવી રીતે ભરાણું છે ભાઈ આપણું ટ્રેક્ટર, જવાનું છે વેરાવળ. જોઈ લ્યો. ઇનાજના પાટિયા આવી ગયા છે.
ભરેલું છે હેરડીનું ટ્રેક્ટર, નાખવાનું છે વેરાવળ. મળીએ આગળ. અહીંયા થઈ ગયો છે ઢેગલો હેરડીનો. ટ્રેક્ટર કરી નાખ્યું છે ખાલી અને અહીંયા આપણે ખાલી ટ્રેક્ટર પડ્યું છે, જોઈ લ્યો. વેરાવળ આવી ગયા છે. સામે પડી છે હેરડી, એ તબેલો. જય માતાજી મિત્રો, હવે આપણે આવી ગયા છે, હાંજ પડી ગઈ છે ને ઘેરે આવી ગયા છે અત્યારે. અને આપણે એક ભેંસ જાણી છે આજે, તો આમ જોઈ લે બધી હજી નીણ ખાય છે. અને આજે જો આ એક ભેંસ જાણી છે. તો હવે આપણે અહીંયા વિડીયોને કરીએ છીએ એન્ડ. જય માતાજી, જય દ્વારકાધીશ.